ગુજરાતમાં 2.5 કરોડની વસ્તી હોય છતાં પણ કોળી અને ઠાકોર સમાજના કલાકારોનું આવું ઘોર અપમાન થતું હોય તો કોળી અને ઠાકોર સમાજ સાખી લેવામાં નથી. તમે આમાં પણ જો જ્ઞાતિવાદ કરવા માંગતા હોય, આમાં પણ અમને હજી તમે અમારા કલાકારોને તમે અછૂત માનતા હોય, અમારા કલાકારો સાથે આવો ભેદભાવ કરતા હોય, તો સરકારમાં બેઠેલા અમારા લોકો સાથે તો તમે શું કરતા હશો? મારા સમાજના કલાકારોને યોગ્ય માન સન્માન નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે પણ તમને બતાવશું કોળી અને ઠાકોર સમાજ શું છે. ગુજરાતમાં 2.5 કરોડની વસ્તી હોય અને છતાં પણ તમને કોળી અને ઠાકોર સમાજ ક્યાંય ગમતા ન હોય તો એનું પરિણામ બહુ ભયંકર આવશે.
છેલ્લા 3-4 દિવસથી રાજ્યની અંદર કલાકારોના વિખવાદ ચાલી રહ્યા છે. આ વિખવાદ ક્યાંથી શરૂ થયા તો એ ગુજરાત વિધાનસભામાંથી, કારણ કે ગુજરાત વિધાનસભામાં સત્ર દરમિયાન ગુજરાતના ખ્યાતનામ જે કલાકારો છે એ બધાને ત્યાં વિઝિટ માટે લઈ જવામાં આવ્યા હતા. સારી વાત છે, સારી બાબત છે, સરકાર આવું કરે છે અને લોકોનું ધ્યાન પણ દોરાય છે અને કલાકારોને પણ ખબર પડે કે ત્યાં કેવી રીતે કામગીરી થાય છે. પણ વાત અટકી ત્યાં કે ત્યાં માત્ર સિલેક્ટેડ કલાકારોને જ બોલાવવામાં આવ્યા હતા, તો બીજા જે કલાકારો હતા એમને કેમ ન બોલાવવામાં આવ્યા? એને લઈને અત્યારે મતલબ કે જે નહોતા બોલાવવામાં આવ્યા જે કલાકારોને, એ કલાકાર અત્યારે વિરોધ ઉપર ઉતરી ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ઠાકોર સમાજની આજે કરવી છે. ઠાકોર સમાજની વસ્તી ઘણી મોટી છે. આમ જોઈએ તો ઉત્તર ગુજરાતમાંથી એ કલાકારો આવતા, એ ઠાકોર સમાજમાંથી લગભગ કલાકારો આવતા હોય છે. એમાંથી નાના નાના કલાકારોથી લઈને મોટા કલાકારો કે જે ખૂબ સારું ગાય છે, એના સોશિયલ મીડિયા પર ફોલોવર પણ ઝાઝા બધા છે, મિલિયનોમાં ફોલોવર છે. છતાં એવું ઠાકોર સમાજ કહી રહ્યું છે, એમના આગેવાનો એવું કહી રહ્યા છે, કલાકારો એવું કહી રહ્યા છે કે વિધાનસભામાં બધા કલાકારોને બોલાવ્યા પણ ઠાકોર સમાજમાંથી એક પણ કલાકારોને ન બોલાવવામાં આવ્યા. આ બધી જ ચર્ચા ચાલી રહી હતી. Vikram Thakor એ સૌથી પહેલા પ્રતિક્રિયા આપીને વિરોધ નોંધાવ્યો કે ભાઈ અમારા ઠાકોર સમાજથી શું વાંધો છે, શું તમને ઇસ્યુ છે? ત્યારે સરકારમાંથી એવું કીધું કે ભાઈ તાત્કાલિક આખો પ્રોગ્રામ બન્યો એટલે જેટલા જેટલા કલાકાર યાદ આવ્યા એ બધાને અમે આમંત્રણ આપી દીધું હતું. તો આ તો કેવી વાત ભાઈ કે અલગ એટલા જ કલાકારો જે ખ્યાતનામ કલાકારો છે કે જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે એવા કલાકારો તમને યાદ આવે છે, પણ બીજા જે કલાકારો કે જેમણે 100થી વધુ ફિલ્મો કરી છે, હમણાં લગભગ 100નો આંકડો થઈ જશે Vikram Thakorનો, વર્લ્ડ રેકોર્ડ બનાવે એવા કલાકારોને આપણે ભૂલી જઈએ અને એ લોકો વિરોધ ઉપર અત્યારે ઉતર્યા છે. આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. આ બધી ચર્ચા ચાલી રહી હતી ત્યારે એક વ્યક્તિનો વિડીયો મારી પાસે આવ્યો. મેર અને ઠાકોર કોળી સમાજમાંથી એ વ્યક્તિ આવે છે. એણે કહેવું એવું છે કે ભાઈ, કલાકારો, ઠાકોર સમાજના જે કલાકારો છે એમની સાથે આવું સરકારના એ નેતાઓ કરે છે, તો સરકારની અંદર રહેલા અમારા ઠાકોર સમાજના જે લોકો છે, નેતાઓ છે, એમની સાથે શું થતું હશે? સાંભળો એ વ્યક્તિને જેમણે ઠાકોર સમાજને અને જે આખી ચર્ચાઓ ચાલી રહી છે વિધાનસભામાં કલાકારોને બોલાવવાની લઈને, એ વિશે એમણે શું કહ્યું.
નમસ્કાર મિત્રો, હું આપનો રમેશ મેર. જય ઠાકોર સમાજ, જય કોળી સમાજ. હાલમાં જ જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિધાનસભાના ગૃહમાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા અને તેમને વિધાનસભા બતાવવામાં આવ્યો. પણ એ બાબત સારી છે, કોઈ કલા સાથે અમારે કોઈ જ્ઞાતિવાદને જોડવું નથી, એ પણ અમે માનીએ છીએ અને અમે રાખતા પણ નથી. કોઈ પણ આમાંથી કલાકારનો સ્ટેજ પ્રોગ્રામ હોય ત્યારે ઠાકોર અને કોળી સમાજ હર હંમેશ સર્વોપરી અને સર્વથી વધારે લોકો ત્યાં ઉપસ્થિત હોય છે. બને એટલી યથાશક્તિ પ્રમાણે ઘોર પણ કરે છે. છતાં પણ જ્યારે ઠાકોર અને કોળી સમાજના કલાકારોની વાત આવે અને આટલી બધી ગુજરાતમાં 2.5 કરોડની વસ્તી હોય છતાં પણ કોળી અને ઠાકોર સમાજના કલાકારોનું આવું ઘોર અપમાન થતું હોય તો કોળી અને ઠાકોર સમાજ સાખી લેવામાં નથી. તમે આમાં પણ જો જ્ઞાતિવાદ કરવા માંગતા હોય, આમાં પણ અમને આજે તમે અમારા કલાકારોને તમે અછૂત માનતા હોય, અમારા કલાકારો સાથે આવો ભેદભાવ કરતા હોય, તો સરકારમાં બેઠેલા અમારા લોકો સાથે તો તમે શું કરતા હશો? કલાકારો છે એ કોઈ જ્ઞાતિના હોતા નથી, પણ અમારા સમાજના જે કલાકારો છે એની સાથે આપ ભેદભાવ કેમ કરો છો? તો તમે જો કલા સાથે આવી રીતે ભેદભાવ કરતા હોય તો અમારા સમાજના ઠાકોર અને કોળી સમાજના સરકારમાં બેઠેલા લોકો સાથે તો તમે કેવો ભેદભાવ કરતા હશો? અહીંથી અમારે જોવાનું રહ્યું કે કોળી અને ઠાકોર સમાજને આગામી સમયમાં શું નિર્ણય લેવો. અમારા સમાજમાં પણ નામાંકિત કલાકારો છે, વિક્રમભાઈ ઠાકોર હોય, ગગનભાઈ જેઠવા હોય, હાસ્ય કલાકારના બૈતાજ બાદશાહ એવા અમારા ધીરુભાઈ સરવૈયા હોય, લલિતાબેન ઘોડાદરા કોકિલ કંઠીલી જેનો કંઠનો અવાજના સૌ દીવાના છે, શીતલબેન ઠાકોર હોય, જનકભાઈ વેગડ હોય, ગુલાબબેન પટેલ હોય, ચંદ્રિકાબેન ભીલ હોય, પ્રીતિબેન વાજા હોય, પ્રકાશભાઈ ગોહિલ હોય કે બટુકભાઈ ઠાકોર હોય, આ સિવાયના ઘણા બધા નામાંકિત કલાકારો હોવા છતાં અને વર્ષો જૂના લોકો છે, જે સાહિત્યને પોતાની ધરોહર માની અને ધરોહર સાચવીને બેઠા છે. તમે આજે કેમ એનું અપમાન કરી રહ્યા છે? તો હું આજે ઠાકોર અને કોળી સમાજ વતી સરકારને અપીલ કરવા માગીએ છીએ કે અમારા લોકોનું આપ અપમાન કરો છો, અમારા સમાજનું અપમાન કરો છો, સાથે સાથે અમારા કલાકાર જે કલાના ધરોહર હાચવીને બેઠા છે એનું પણ આપ ક્યાં સુધી અપમાન કરશો? આવનારા સમયમાં જો આના ઉપર યોગ્ય એક્શન નહીં લેવાય અને અમારા સમાજના કલાકારોને યોગ્ય માન સન્માન નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે પણ તમને બતાવશું કોળી અને ઠાકોર સમાજ શું છે. વધારે તમે કોળી અને ઠાકોર સમાજને ઉશ્કેરવાનું કામ ન કરો. કોળી અને ઠાકોર સમાજ સાથે આવો ભેદભાવ ન કરો. આપને નમ્ર અપીલ છે, કારણ કે ગુજરાતમાં 2.5 કરોડની વસ્તી હોય અને છતાં પણ તમને કોળી અને ઠાકોર સમાજ ક્યાંય ગમતા ન હોય તો એનું પરિણામ બહુ ભયંકર આવશે. મારી દરેકને નમ્ર અપીલ છે કે આવડો સમાજ હોય અને સમાજને તો આપ અવગણના કરો એ ક્યારેય સહન કરીને લેવામાં નહીં આવે. આવનારા સમયમાં સમાજ સાથે રાખી અમે આપને પણ જે તમે અપમાન કર્યું છે એનો જવાબ પણ અમે એનો.
તો જે રીતે હવે વિધાનસભામાં કલાકારોને બોલાવવાનો વિરોધ યથાવત જોવા મળ્યો, રેલી સ્વરૂપ એક રેલી નીકળી હતી ઉત્તર ગુજરાતમાં, પોલીસે બધાને અટકાયત કરી, ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા. વાત માત્ર એટલી હતી કે અમુક કલાકારોને, સિલેક્ટેડ કલાકારોને બોલાવવામાં આવ્યા, બાકીનાને ન બોલાવવામાં આવ્યા. અમે અન્ય કલાકારો જોડે વાત કરવાના પ્રયત્નો કર્યા તો અન્ય કલાકારો જે નહોતા ગયા એમણે એવું કહ્યું કે ભાઈ અમને આમંત્રણ તો હતું પરંતુ અમારા કામ હતું એટલે અમે ન ગયા. અમુક બીજા એવા કલાકારોને કહ્યું તો કહ્યું કે ભાઈ ખબર નહીં અમને આમંત્રણ આવ્યું હશે તો મારું ધ્યાન નહીં હોય, એટલે કદાચ કલાકારોને ફોન નહીં આવ્યો, પણ કલાકાર એ નેતાઓને સામે કેમ ખોટા પડી શકે એ માટે થઈને કદાચ એવો બહાનો આપ્યો હશે મીડિયાને કે ભાઈ ફોન આવ્યો હશે તો ખબર નહીં, હું મારા કલાકાર, હું કામમાં હતો, હું સ્ટેજ પર હતો. ત્યારે જે લોકો ખરેખર આમાં વિરોધ ઉપર ઉતર્યા છે, એટલે હવે vikram thakor કે જેના સમર્થનમાં કોળી ઠાકોર સમાજ આવ્યો છે, આખો એમનો સમાજ અત્યારે ઉતરી ગયો છે રોડ ઉપર અને કહી રહ્યા છે કે ભાઈ આ ખોટી વાત છે, આવું તો ન જ થવું જોઈએ, કારણ કે અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. આ વિડીયો પર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.